જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ. આજરોજ તારીખ 24/7/2025ને ગુરુવાર સાંજના 4 કલાકે ગઢડા નદીના પટમાં રહેલા માછલાને બિસ્કિટ ખવડાવી અને સેવા કાર્ય કરેલ. જે અક્ષર પુરુષોત્તમ મંદિર પાસે આવેલા ઘેલા નદીના પટમાં રહેલા માછલાને જે આજરોજ સેવા કાર્ય સ્વર્ગસ્થ જીતેન્દ્રભાઈ સવાઈલાલ બલદાણિયાની પુણ્યતિથિ નિમિત્તે તેમના પરિવાર તરફથી માછલાઓને બિસ્કિટ ખવડાવી અને સેવા કાર્ય કરેલ. તેને ગઢડા સમાજના સ્વયંસેવકો હસુભાઈ ડવ, મુકેશભાઈ સોની, રમેશભાઈ મખેવિયા, શૈલેષભાઈ મખેવિયા, સુરેશભાઈ સોમાણી દ્વારા સેવા કાર્ય કરવામાં આવેલ. તે બલદાણિયા પરિવાર તે દર અમાસે માછલાને બિસ્કિટ તેમજ ગાયોને લીલી નીણ ખવડાવી અને સેવા કાર્ય કરે છે. સમાજ સેવાના સ્વયંસેવકો તેમનો તે પરિવારનો આભાર માને છે, ધન્યવાદ માને છે. જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ.